હાટકેશ્વર બ્રિજ એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ગળાનું હાડકું. આ બ્રિજ એએમસીમાં ચાલતા ભ્રષ્ટાચારનું ઉત્તમ ઉદાહરણ પણ બન્યો છે. છેલ્લા બે વર્ષથી બંધ હાલતમાં રહેલા હાટકેશ્વર બ્રિજ પર વિપક્ષે બેનર્સ લગાવી વિરોધ કર્યો છે. હાટકેશ્વર બ્રિજને તોડી પાડી નવો બનાવવામાં કોર્પોરેશન દ્વારા ટેન્ડર પ્રક્રિયા પણ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ પણ કંપની બ્રિજ તોડીને નવો બનાવવા માટે તૈયાર નથી. બ્રિજના ટેન્ડરમાં હજી સુધી કોઈ કંપનીએ રસ ન દાખવતા હવે બ્રિજને કોર્પોરેશને જાતે જ તોડવો પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
पचास करोड़ की लागत से बनाए हुए ब्रिज को कुछ ही महीनों में बंद कर देना पड़ा था, क्योंकि ब्रिज जर्जरित हालत में होता जा रहा था। कहीं ना कहीं भारतीय जनता पार्टी उस समय भी उस भ्रष्टाचार को नहीं रोक पाई। आज उस ब्रिज को बंद करे ठीक छह सौ अस्सी दिन हो गए, फिर भी भारतीय जनता पार्टी उसका निकाल लाने में कहीं ना कहीं असफल दिखाई दे रही है।
કારણ કે છેલ્લા બે વર્ષથી આ બ્રિજ જે છે બંધ છે અને આ બ્રિજને તોડીને નવો બનાવવા માટે કોઈ કંપની જે છે એ ટેન્ડર નથી ભરી રહ્યું, ત્યારે હવે વિપક્ષે પણ આ બ્રિજને તાત્કાલિક ધોરણે દૂર કરવાની માંગ કરી છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.